મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. લગ્નગાળાની સિઝન છે ને રવિવારનો સેલ છે, એટલે બેનો વાટ જોતા હોય કે પૂજાબેન સ્પેશિયાલિટીમાં શું આપવાના છે. તો આજે આપણે સંપૂર્ણ રીતે બહુ મસ્ત મજાની સ્પેશિયાલિટીવાળી વેરાયટી લઈને આવી ગયા છે. ભારેમાં ભારે કલેક્શનમાં અત્યારે મોરવાડી પેટર્ન બહુ હાલે, તો આ મોરવાડી પેટર્ન સેટ વાઇઝ માલ, ફ્રેશ સાડી, ટીકી વર્ક, પટોળું અત્યારે બહુ ચાલે. એકદમ સોફ્ટ અને સરસ મટીરિયલ છે. આગળ પોમ પોમ છે અને બ્લાઉઝ જુઓ, કોન્ટ્રાસ્ટ બેઝ ઉપરનું બ્લાઉઝ છે. 500 રૂપિયાની અંદર આપણે આપવાના છે પ્રીમિયમ ક્વોલિટી, સુપ્રીમ ક્વોલિટી. જો આવી ગયા ને બધા મીરા વોલમાર્ટની અંદર રૂબરૂ ખરીદી કરવા, જોવાની મજા આવશે તમને. મેથી પીળો અને રામાનું કોમ્બિનેશન છે. જાંબુડિયો પર્પલ અને ચેરી લીલાનું કોમ્બિનેશન છે. ઘાટો રામા એકદમ અને બ્લુનું કોમ્બિનેશન છે. બદામી અને બીટનું કોમ્બિનેશન છે. ક્રીમ અને મરૂનનું કોમ્બિનેશન છે. ગુલાબી અને ચેરી લીલાનું કોમ્બિનેશન છે. મેથી પીળો અને ચેરી લીલાનું કોમ્બિનેશન છે. મસ્ત મજાના કોમ્બિનેશન વાળી સાડી. લગ્ન પ્રસંગમાં લાણીમાં તમારે સારામાં સારી વસ્તુ દેવી હોય તો તમારે આ કલેક્શન બહુ એટલે બહુ મસ્ત, ભારે કલેક્શન અને ફ્રેશ. હોલસેલવાળાને સુપ્રીમ ક્વોલિટી, પૂરા પૈસા કમાવા જેવી આઈટમ જોતી હોય તો ખરીદી કરજો અથવા આવી જાજો, કારણ કે આ વસ્તુ પૂરેપૂરા ફાયદાની અંદર મળવાની છે. આની અંદર આપણી પાસે સિંગલ પીસ જ છે. એકદમ હાઇલાઇટનું મસ્ત કોમ્બિનેશન છે. પીળો અને પર્પલ અત્યારનો ટ્રેન્ડ છે અને મલ્ટી કલર છે. જો આ સિરોસ્કી આવશે બધામાં 500 રૂપિયાની અંદર.
હાલો, આવું છો દીકા, રસ્તામાં છું.
હવે બતાવું છું તમને ઘાટો રામા કલર. ઘાટા રામાની સાથે બ્લુનું મસ્ત કોમ્બિનેશન છે. સુપ્રીમ ક્વોલિટી, સેલના ભાવમાં બહુ મસ્ત મજાની વેરાયટી સાથે. આ જોઈ લો, બ્લાઉઝ જો, આ તો બહુ મસ્ત છે. બ્લાઉઝ બતાવી દઉં છું. આખું ચોલી બ્લાઉઝ છે આની અંદર. 500 રૂપિયામાં ચોલી બ્લાઉઝ વાળી સાડી પણ આપણે દઈએ છીએ. એના કલર બતાવી દઉં છું. આ ક્રીમ અને મરૂનનું કોમ્બિનેશન છે. એની અંદર એ પિંક અને બીટનું કોમ્બિનેશન છે. બીટ અને ઘાટો રામાનું કોમ્બિનેશન છે. બ્લુ અને મરૂનનું કોમ્બિનેશન છે. બહુ મસ્ત મજાની વેરાયટી જો, અને સેટ વાઇઝ માલ છે, તમને પૂરેપૂરી ચોઈસ મળવી જોઈએ.
પટોળું પ્યોર એટલે પ્યોર. અત્યારે પટોળા, પાટણના પટોળા બહુ હાલે. મસ્ત ઝીણી પેટર્નમાં છે. ઝીણી ઝીણી પેટર્ન હોય એટલે બાયુને ગમે. આપણી બહેનો કહે ને, પૂજાબેન ઝીણી ડિઝાઇન લઈ આવે, ચોલી બ્લાઉઝ છે, ઝીણી ડિઝાઇન લઈ આવી. આપણી દેશી ભાષામાં ઝીણી ડિઝાઇન કહીએ આપણે. હવે એના કલર બતાવી દઉં છું. દેખાવાનું પિંક અને રસનું મસ્ત કોમ્બિનેશન છે. ચેરી લીલાની સાથે મરૂનનું મસ્ત કોમ્બિનેશન છે. ઘાટો રામા અને રાણી ગુલાબીનું સરસ કોમ્બિનેશન છે. મેથી પીળો અને ચેરી લીલાનું કોમ્બિનેશન છે. બહુ મસ્ત મજાના કલર આની અંદર આપી દીધા છે સેલના ભાવમાં. 500 રૂપિયાની અંદર લેવા જાવ તો સાદી સાડી માંડ માંડ જેવી તેવી આવે, પ્રેસમાં લેવા જાવ ને તો. આપણે આ મોરવાળી પેટર્ન છે, જો પટોળાની અંદર મોરવાળી પેટર્ન છે. બહુ એટલે બહુ મસ્ત આઈટમ છે. પોમ પોમ બધાયમાં આવશે હો. બ્લાઉઝ જો, એની અંદર એ આપણી પાસે પિસ્તા અને ઝેરી લીલાનું મસ્ત કોમ્બિનેશન છે. મેથી પીળો અને રામાનું મસ્ત કોમ્બિનેશન છે. એટલે ત્રણ કલર છે આમાં આપણી પાસે. હવે આ જોઈ લો, આ બધું ટ્રેન્ડ વાળું છે, અત્યારના ટ્રેન્ડ વાળું નવું કલેક્શન. મસ્ત જોવાની મજા આવશે. સાડીને તમારો હાથ નથી અડતો ફોનમાં જોતા જોતા એટલું જ, બાકી બહુ મસ્ત બતાવી દઉં. કોન્ટ્રાસ્ટ બેઝ ઉપરનું બ્લાઉઝ છે બધામાં. પીળો અને બીટનું કોમ્બિનેશન જો, બહુ સોલિડ કોમ્બિનેશન છે. પર્પલ અને બ્લુનું મસ્ત કોમ્બિનેશન છે. મેથી પીળો અને ચેરી લીલાનું મસ્ત કોમ્બિનેશન છે. ક્રીમ અને ઘાટો મરૂન ચોકલેટી, બહુ એનું મસ્ત કોમ્બિનેશન છે. સુપર સોલિડ સાડી. આ પણ આપણે પટોળું બતાવીએ લાસ્ટમાં, કેમ કે આની અંદર છે બહુ એટલે બહુ ઝાઝા કલર આપણી પાસે. આ જોઈ લ્યો. હવે એના કલર બતાવું છું. બીટ અને રામા, ક્રીમ અને રેડ, બ્લુ અને રેડ, હાઇલાઇટનું કોમ્બિનેશન, લાઇટ બીટ અને ડાર્ક બીટ, રામા અને બ્લુ, હાઇલાઇટ પિસ્તા અને ગ્રીન, મેથી પીળો અને ચેરી લીલો, મેથી પીળાની સાથે બ્લુ, પિસ્તાની સાથે બ્લુ, આ એકદમ સ્કાય રામા આવે ને, સ્કાય રામા, એની સાથે ઝેરી લીલો કલર. અને લાસ્ટમાં બતાવું છું પેરોટ અને પેરોટની સાથે બ્લુ. હજી બાકી રહી જાય તો એટલા બધા કલર છે, બોલો. બીટની અંદર હાઈલાઇટનું કોમ્બિનેશન, લાઇટ બીટ અને ડાર્ક બીટ. મસ્ત મજાની વેરાયટી, મસ્ત મજાની આઈટમ સેલના ભાવમાં. રોજે રોજ આવી સરસ નવી નવી વેરાયટીનો ભવ્ય ખજાનો જોવો હોય તો આવી જાઓ મીરા વોલમાર્ટમાં. ખાસ કરીને આજે સન્ડે સેલનો લાભ લેવા. આજે મળવાનું છે તમને સંપૂર્ણ સ્પેશિયાલિટી સેલના ભાવની અંદર. લોટ ઓફ વેરાયટી આવી ગઈ છે આપણા સેલની અંદર. જય માતાજી.